News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટી નો આજે પ્રથમ પદવીદાન સમારોહ યોજાયો. ત્રેસઠ ગોલ્ડ મેડલ સહિત સ્નાતક, અનુસ્નાતક એક હજાર ત્રણસો ચોરાણું પદવીઓ જાણીતા ઉદ્યોગપતિ પંકજ પટેલની ઉપસ્થિતિમાં એનાયત કરવામાં આવ્યા. વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત સીવીએમ યુનિવર્સિટીને વર્ષ બે હજાર ઓગણીસમાં ખાનગી યુનિવર્સિટીનો દરજ્જો મળ્યા બાદ આજે યુનિવર્સિટીનો આ પ્રથમ પદવીદાન સમારોહ યોજાયો, જેના થકી વિદ્યાર્થીઓના પ્રયત્નો અને સફળતાની ઉજવણી મંડળ દ્વારા કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી આપતા ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ ભીખુભાઈ પટેલે જણાવ્યું હતું કે વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે પ્રથમ પદવીદાન યોજવામાં આવ્યું. ત્યારબાદ બપોર પછી વિવિધ કોલેજના ઓડિટોરિયમ ખાતે દરેક વિદ્યાર્થીઓ માટે ઓન સ્ટેજ ડિગ્રી એનાયત કરવાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું. પ્રથમ પદવીદાન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ઝાયડસ લાઈફ સાયન્સના ચેરમેન તથા આઈઆઈએમએના બોર્ડ ઓફ ગવર્નર્સના ચેરપર્સન પંકજ પટેલ અને જાણીતા ઉદ્યોગપતિ અને એલએન્ડટીના ચેરમેન એ એમ નાયકની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું, જેમાં સ્નાતક, અનુસ્નાતક અને પીએચડીની તેમજ વિવિધ સાત ફેકલ્ટી સ્ટ્રીમના કુલ એક હજાર ત્રણસો ચોરાણું વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં વિવિધ ફેકલ્ટીના શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસ બેચના ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ત્રેસઠ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં કુલ છસો પંચાવન સ્નાતક ડિગ્રી, સાતસો પાંત્રીસ અનુસ્નાતક ડિગ્રી અને ચાર પીએચડી ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી, જે તમામ તેજસ્વી તારલાઓને ઉપસ્થિત મહાનુભાવોએ શુભેચ્છા પાઠવી હતી.
અ, મારું નામ પ્રિયાંશી મેહુલભાઈ પટેલ છે. અ, હું અ, એમ કરમસદની છું, પણ હું રહું છું વિદ્યાનગરમાં. અ, મને I have completed my bachelors in business administration, I T management from Semcom અને આગળ હું માસ્ટર્સ કરવા જવાની છું યુએસમાં ઇન ફાઇનાન્સ. મારી ઈચ્છા આગળ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ અને ફાઇનાન્શિયલ એક્ઝિક્યુટિવ બનવાની છે. અમ, આનો શ્રેય હું મારા પેરેન્ટ્સને આપીશ, મારા ફેકલ્ટી ટીચર્સને આપીશ અને મારા ફ્રેન્ડ્સને આપીશ.
આજે સીવીએમ યુનિવર્સિટીનો પહેલો કોન્વોકેશનનો કાર્યક્રમ છે. એમાં હું આજે મુખ્ય મહેમાન તરીકે આવવાનો મને ખૂબ આનંદ છે. વિદ્યાર્થીઓ આજે ગ્રેજ્યુએશન ડિગ્રી મેળવી છે, એમને સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને આ યુનિવર્સિટી ઘણા વર્ષો પહેલાં સંસ્થા તરીકે ચાલતી હતી, હવે યુનિવર્સિટી બની ગઈ છે. નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે આનું ખૂબ ખૂબ હજુ પણ વધુ પ્રગતિ થશે. સરદાર વલ્લભભાઈથી લઈ, ભાઈકાકાથી લઈને આજ સુધી આની અવિરત પ્રગતિ થતી રહી છે અને આગળ પણ ખૂબ ખૂબ પ્રગતિ થશે એ એ એ આ ફર્સ્ટ કોન્વોકેશનમાં દેખાઈ આવે છે. સૌ ગ્રેજ્યુએટિંગ સ્ટુડન્ટને મારા ખૂબ ખૂબ અભિનંદન.
News Nation Anand, સત્યની સાથે.